હાલો, નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના ફરી વખત નવા વિડીયોમાં. તો મિત્રો, આપણે રાજકોટના રેસકોર્સ ગ્રાઉન્ડમાં ભવ્યથી અતિ ભવ્ય જે લોકમેળાનું આયોજન થઈ રહ્યું છે એને લગભગ સંપૂર્ણ પૂરું થઈ ગયું છે. એમાં જોડાઈ રહેજો અને સંપૂર્ણ માહિતી, નવી અપડેટ પણ આપણે આપશું અને કઈ કઈ વસ્તુ આપણે રાજકોટના લોકમેળાના રેસકોર્સ ગ્રાઉન્ડમાં નવી રાઇડ્સ કઈ આવી છે એ પણ આપણે જરૂરથી બતાવીશું, કારણ કે એવું લાગે છે કે આ વખતે જે નવી રાઇડ્સ આવી એ બાજુ જ વધારે જે મેળાના જે શોખીન લોકોનો ટ્રાફિક એ બાજુ વધારે જોવા મળશે. તો મિત્રો, વિડીયોમાં જોડાઈ રહેજો. ચાલો આપણે સંપૂર્ણ માહિતી આપીએ. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો જે આ રાઇડ્સનું તમને માહિતી આપી રહ્યો છે, જે સુનામી રાઇડ્સ તરીકે ઓળખવામાં આવે છે, જે તમે જોઈ રહ્યા છો અત્યારે. જે આપણા આગલા વિડીયોમાં માહિતી આપી એ થોડું કામકાજ બાકી હતું, હવે સંપૂર્ણ રેડી થઈ ગયું છે. અને આમાં જે બેસવાની જગ્યા છે અને આ રીતે મિત્રો અહીંયા જો કામકાજ જે ચાલી રહ્યું છે, લગભગ નેવું ટકા કામકાજ પૂરું થઈ ગયું છે મેળાનું. જે લોકમેળાનું આયોજન થઈ રહ્યું છે, આપણે રાંધણ છઠના દિવસેથી મેળો ચાલુ થઈ જશે. તો મિત્રો, અત્યારે જે આ વરસાદને લીધે ઢાંકી દેવામાં આવ્યું છે, પણ બંને બાજુ બેસવાનું વ્યવસ્થા છે. અને આ જે રાઈડ છે સુનામી રાઈડ તરીકે ઓળખવામાં આવે છે. અને આ બાજુની જે રાઈડ છે એ હું તમને બતાવું, ત્યાં પણ જઈને બતાવું, જે રેન્જર રાઈડ કહેવામાં આવે છે. એ બાજુની રાઇડ્સમાં આપણે મિત્રો જઈશું અને ત્યાંનું પણ આપણે માહિતી આપશું. આપણે દર્શકો જોઈ રહ્યા છે, આપણે આવી ગયા છે બહાર.
દર્શક મિત્રોને.
જે આ છે બુકિંગ ઓફિસ છે અને આને રેન્જર રાઇડ્સ કહેવામાં આવે છે. જે આ બોક્સ છે, બંને બાજુ બોક્સ છે, એ બેસવા માટેની જગ્યા છે. ફૂલ જે સેફ્ટી માટેની ધ્યાન રાખવામાં આવ્યું છે મિત્રો. તો મિત્રો, આ જે છે આપણે રાજકોટના રેસકોર્સના લોકમેળામાં પહેલી વખત અહીંયા જે આ વખતે નવી રાઇડ્સ બે જે વાત કરીએ પ્રમાણે આ બે રાઇડ્સ નવી છે, એ આ વખતે પહેલી વખત આપણા રેસકોર્સ મેળામાં આવેલી છે. મિત્રો, તમે જોઈ રહ્યા છો અહીંયા જે છે એ બેસવાની વ્યવસ્થા છે અને લોકિંગ સિસ્ટમ ટાઈપની ચેર છે. આ રીતે મિત્રો આ ખૂબ જ અહીંયા ચાહકો, મેળાના ચાહકોની ભીડ પણ રહેશે. અને આ બાજુ જે ડોમ તૈયાર થઈ રહ્યું છે મિત્રો, એ સાંસ્કૃતિક કાર્યક્રમનું જે આયોજન થશે. તમે જોઈ રહ્યા છો અહીંયા લગભગ નેવું ટકા જેવું કામકાજ આપણા રાજકોટના રેસકોર્સ મેળામાં થઈ ગયું છે. અને આ બે રાઇડ્સ આપણે જોયા પછી હવે આપણે મેળાની વધારે માહિતી મેળવીશું, કઈ કઈ વસ્તુનું સંપૂર્ણ તૈયારી થઈ ગઈ છે, સંપૂર્ણ રેડી થઈ ગયા છે વોચ ટાવર સિક્યુરિટી માટેના.
મિત્રો, જોઈ રહ્યા છો આ.
અને આપણે હવે જઈશું આ બાજુ. મિત્રો, આ જે રસ્તો તમે જોઈ રહ્યા છો, જે એન્ટ્રી ગેટ છે રેસકોર્સ એરપોર્ટ રોડ બાજુનો છે. અને આપણે હવે જઈશું અહીંયા મેળામાં વધારે માહિતી મેળવવા, કારણ કે લગભગ આ મેળાની શુભ શરૂઆત જે થઈ રહી છે રાંધણ સાઈડ છે અને સંપૂર્ણ તૈયારી થઈ ગઈ છે મિત્રો. લગભગ એંશીથી નેવું ટકા કમ્પ્લીટ પૂરી થઈ ગઈ છે મિત્રો. જે તમે જોઈ રહ્યા છો, આ રેડી થઈ ગઈ છે. બાજુનું ચકડોળ જે કામકાજ ચાલી રહ્યું છે, પણ કામકાજ ચાલી રહ્યું છે. જે ઝૂલા લગાવવાના છે એ બાકી છે, કારણ કે આ ચકડોળમાં આવી રીતે મિત્રો આ છે મોતનો કૂવો છે અને આ પણ ઝૂલા છે. અને આ બધી વિભાગ જે સ્ટોલ વિભાગ છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. તો દર્શક મિત્રો, આપણે આવી ગયા છીએ જે રાજકોટના રેસકોર્સ ગ્રાઉન્ડમાં લોકમેળાનું આયોજન થઈ રહ્યું છે અને સેન્ટરમાં આવી ગયા છીએ. અને આપણે અહીંયા ઉપર ઝૂલા ઉપરથી સંપૂર્ણ વ્યૂ તમને બતાવીશું. તો મિત્રો, વિડીયોમાં જોડાઈ રહેજો અને સંપૂર્ણ માહિતી લગભગ તમને ઉપરથી જ મળી જશે. તો મિત્રો, જોઈ રહ્યા છો તમે અહીંયા જે આ છે એ ડોમ છે, જે મેં તમને આગળ બતાવ્યું સાંસ્કૃતિક કાર્યક્રમનો ડોમ છે. જે તમે જોઈ રહ્યા છો મિત્રો, આ જે છે એ ઝૂલો છે, ડ્રેગન ઝૂલો, અને બાજુનો છે એ ચકડોળ છે, આ બાજુ ચકડોળ છે. અને જે અહીંયા બતાવી રહ્યો છે એની બાજુમાં છે એ મોતનો કૂવો છે. અને એક સામેની સાઈડ તમને બતાવી રહ્યો છે જે એ પણ મોતનો કૂવો છે. અને જે આ સાઈડ બંને ફરતા છે તમે જોઈ રહ્યા છો એ ઝૂલા છે, જે ચકડોળ છે. આનું પણ જે કામકાજ ચાલી રહ્યું છે મિત્રો, ટૂંક સમયમાં રેડી થઈ જાય છે. અને આ અમે ઝૂલા ઉપર આવ્યા છીએ, એ સંપૂર્ણ રેડી થઈ ગયો છે મિત્રો. આ જે વ્યૂ બતાવી રહ્યો છે, આપણે જે ડ્રેગન ઝૂલામાં આવી ગયા છે ત્યાંથી બતાવી રહ્યા છે ત્યારે જે તમે જોઈ રહ્યા છો સેન્ટરમાંથી તમને બને એટલી સારી વ્યવસ્થિત માહિતી આપવાની કોશિશ કરી રહ્યા છીએ.
જોઈ રહ્યા છો મિત્રો, આપણે.
અને ખાસ બીજી વાત જણાવવાની કે આ મેળાનું નામ શૌર્યનું સિંદૂર એવું નામ રાખવામાં આવ્યું છે. આ લોકમેળાનું નામ જે આપણે રાજકોટના રેસકોર્સ ગ્રાઉન્ડમાં આયોજિત થઈ રહ્યો છે જન્માષ્ટમી નિમિત્તે ખૂબ જ બહોળા પ્રમાણમાં અહીંયા પબ્લિક આવશે, મેળાનો આનંદ લેશે. અને આ વર્ષે નવી બે રાઇડ્સ આવી એ પણ મેં તમને બતાવ્યું છે મિત્રો. હાલમાં કામકાજ પૂર ઝડપથી ચાલી રહ્યું છે. મોસ્ટ ઓફ એંશીથી નેવું ટકા કામકાજ પૂરું થઈ ગયું છે મિત્રો. તો તમે જોઈ રહ્યા છો મિત્રો, અહીંયા ઉપરથી જ આપણે વ્યૂ લીધો છે. મોસ્ટ ઓફ આખો મેળો કવર થઈ જાય એ રીતનું આપણે ટ્રાય કર્યું છે મિત્રો. લગભગ જે બતાવ્યું પ્રમાણે લગભગ તૈયારી થઈ ગઈ છે. અને અહીંયા છે નાના બાળકો માટેનો આ છે બધું જે ચકડોળ છે, કાંગારૂ ટાઈપના છે, જોઈ રહ્યા છે મિત્રો. નાના બાળકોને એટ્રેક્ટ કરે એ ટાઈપનો છે, મસ્ત સુપર.
મિત્રો, આ તમે જોઈ રહ્યા છો એ બ્રેક ડાન્સના છે. અહીંયા એક બાજુમાં બીજો ઝૂલો છે, ડ્રેગન ઝૂલો. આ જે છે ચકડોળ છે મોટા મોટા, અને આ રીતે વોચ ટાવર ફરતી બાજુ મેળામાં લગાવવામાં આવ્યા છે, જે લાઇટિંગથી વ્યવસ્થિત છે. સ્પીકર પણ મૂકેલા છે અને વધારેમાં કહીએ તો કેમેરાનું જે કામકાજ ચાલી રહ્યું છે મિત્રો. જે પણ ઝૂલો તમે જોઈ રહ્યા છો, ચકડોળ છે, ટેસ્ટિંગ અત્યારે ચાલી રહ્યું છે, ગોળ ગોળ ધીમે ધીમે ફરી રહ્યો છે. આ રીતે મોસ્ટ ઓફ જે વર્ષો વર્ષ જે વસ્તુ હોય એ જ જગ્યાએ એ લોકોને સ્થાન આપવામાં આવ્યું છે કે ભાઈ આ બાજુ ઝૂલા છે, બ્રેક ડાન્સ બ્રેક ડાન્સ છે બધા એ રીતે છે મિત્રો. અહીંયા ખૂબ જ આ વર્ષે મેળાનો માહોલ સારો જામે એવું લાગે છે, કારણ કે બે નવી રાઇડ્સ આવી છે. અને જોઈ રહ્યા છો મિત્રો, અહીંયા પણ જે ઝૂલા છે, ઝૂલાના જે આ ઉપરના કેપ છે એ રેડી કરવામાં આવે છે, કલરથી વ્યવસ્થિત કરવામાં આવ્યો છે અને એ બધા અહીંયા બધા લગાવવા માટેના છે, જે આજ તમે બતાવી રહ્યો છે, આમાં લગાવવાના છે. તો બધાને વ્યવસ્થિત ચેક કરીને પછી જ લગાવવામાં આવે છે.
તો જોઈ રહ્યા છો મિત્રો, અહીંયા પણ કામકાજ સંપૂર્ણ પૂરું થઈ ગયું છે.
અને થોડું થોડું જે ફિનિશિંગ છે, ફાઇનલ ઓફ આપવાનું છે એ બાકી છે, એ આપી રહ્યા છે. લાઇટિંગ વ્યવસ્થા છે એ બધું કરી રહ્યા છે અહીંયા. અને અહીંયા પણ આ ડ્રેગન જોઈ રહ્યા છો, કામકાજ સંપૂર્ણ પૂરું થઈ ગયું છે. નીચે લાઇટિંગનું કામકાજ ચાલી રહ્યું છે મિત્રો અત્યારે હાલમાં, અને થોડું થોડું બાકી છે, બીજું કામકાજ થઈ રહ્યું છે. તો આ રીતે મિત્રો બધો જ આયોજન થઈ રહ્યું છે અને ટૂંક સમયમાં આ મેળાનો રંગત કંઈક અલગ જ હશે મિત્રો રાત્રિની.
તો મિત્રો, અહીંયા આ જે છે ડોમ છે, એ અહીંયા સાંસ્કૃતિક કાર્યક્રમ ચાલશે. જ્યાં સંપૂર્ણ ડોમ અત્યારે તૈયાર થઈ રહ્યું છે, લાઇટિંગ વ્યવસ્થા પણ ચાલુ થઈ રહી છે અને જે આગળ તમે જોઈ રહ્યા છો એ સ્ટેજ બનશે. તો આ રીતે મિત્રો અહીંયા સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન થઈ છે, જે તમે જોઈ રહ્યા છો અત્યારે સ્ટેજ બની રહ્યું છે.
મિત્રો, આ બાજુ એક જે ગેટ છે, બીજો પણ એન્ટ્રી ગેટ છે, એની બાજુમાં બે ડોમ છે, એક આ બાજુ અહીંયા ડોમ છે. એવી રીતે અહીંયા એમ લગભગ દસ ડોમની આસપાસ આ બાજુ ડોમ છે. એમાં બધી જ જે સ્ટોલો કે હેન્ડીક્રાફ્ટ વસ્તુ તમને અહીંયા અવેલેબલ હશે, જે લેબલ મારવામાં આવ્યા નથી, પણ આપણે મોસ્ટ ઓફ વર્ષોનું વર્ષો વર્ષ આ રીતનું આયોજન કરવામાં આવે છે, તો આપણે કહી શકીએ કે અહીંયા આ રીતનું આયોજન હશે મિત્રો.
જે તમે જોઈ રહ્યા છો લગભગ કામકાજ બધે પૂરું થવા આવ્યું છે. અહીંયા લાઇટિંગનું કામકાજ પણ ચાલી રહ્યું છે. ટાવર પર જે લાઇટિંગ છે, સ્પીકર લગાવવામાં આવ્યા છે. આ રીતે અહીંયા મંડપ વ્યવસ્થા છે જે તમે જોઈ રહ્યા છો મિત્રો. તો આ રીતે મેળાનો જે તૈયારી લગભગ સંપૂર્ણ થઈ ગઈ છે, આખરી ઓપ આપવામાં આવી રહી છે અને બધી જગ્યાએ most of lighting fit fitting કામકાજ ચાલી રહ્યું છે.
અને બધા જ ડોમમાં આ રીતે ઉપર તાડપત્રીથી વોટરપ્રૂફિંગ કરવામાં આવ્યું છે. જે અહીંયા નીચે છે
એ પછી ઉપર લગાવી દેવામાં આવી છે.
મિત્રો, અહીંયા આપણે વિડીયોને પૂરો કરી છે. તમે જોઈ રહ્યા છો બધી જ બાજુ મેળાનું સંપૂર્ણ તૈયારી થઈ જવા રહી છે. તો તાપ પણ ખૂબ જ વધારે છે, તમે જોઈ રહ્યા છો મારા ચહેરા ઉપરથી. તો અત્યારે આપણે મિત્રો વિડીયોને અહીંયા પૂરો કરીશું. બધા મારા યુટ્યુબ પરિવાર મિત્રોને ખૂબ ખૂબ આભાર વિડીયોને છેલ્લે સુધી જોવા માટે, અને કમેન્ટમાં જરૂરથી કે લખજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો, અને હવે પછીનું નવું અપડેટ પણ તમને આપતા રહીશું. અને તમે અહીંયા રાજકોટના રેસકોર્સ મેળામાં આવો, મેળાનો આનંદ લ્યો અને પરિવાર સાથે આવો, ખૂબ ખૂબ મજા કરો એવી આશા સાથે બધા મિત્રોને જય માતાજી, જય સિયારામ, હર હર મહાદેવ.